સિંગણપોર પોલીસ મથકમાં ઝડપાયેલા નકલી માર્કશીટ મામલે પોલીસે દિલ્હીથી વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે સુરતની સિંગણપોર પોલીસે નકલી માર્કશીટ અને ડિગ્રી કૌભાંડ ઝડપી પાડ્યો હતો જેમાં સુરતના નિલેશને ઝડપી પાડ્યા બાદ તેના બે એજન્ટને પણ સિંગણપોર પોલીસે ઝડપી પાડ્યા હતા તો દિલ્હીમાં નિલેશ જેની પાસે ડુપ્લિકેટ માર્કશીટ બનાવતો હતો તે રાહુલ સેની પણ સિંગણપોર પોલીસે ઝડપી પાડ્યો છે

કોઈ સરકારી નોકરી લેવી હોય અથવા કોઈ નોકરીની અંદર કોઈ ડોક્યુમેન્ટની જરૂર હોય તો એ તે લોકો નોર્મલી કોઈ એજન્ટનો કોન્ટેક કરતા હોય છે આપ જાણો છો તેમ ફોરેન જવા માટે ઘણા બધા એજન્ટ્સ લોકો પોતાની ઓફિસ ખોલીને બેસતા હોય છે તો સૌથી પહેલાં આ એક પહેલું સ્ટેજ છે કે જેમાં જેને ડોક્યુમેન્ટની જરૂર હોય તેઓ આવા એજન્ટનો કોન્ટેક કરતા હોય છે અને એજન્ટને જ્યારે ખ્યાલ આવે કે અમને કોઈ ડોક્યુમેન્ટની જરૂર છે તો એ બીજા સ્ટેજમાં અન્ય એક એજન્ટ પાસે મોકલતા હોય છે તો હમણાં જે અગાઉ એકવીસ તારીખે આપણે નિલેશ સાવલિયાને પકડેલો એ આ ટાઈપનો ગુજરાતનો એજન્ટ હતો એટલે એની પાસે અલગ અલગ એજન્ટ્સ કોન્ટેક્ટમાં હતા એમાં અમે બે એજન્ટની ધરપકડ કરેલી છે સેલવાસાથી જેનું નામ છે આશિફ જીવાણી અને કેતન જેઠવા આ બંને એજ એજન્ટ આવા જે માણસોને સર્ટિફિકેટ અથવા ડિગ્રીની જરૂર હોય એવા લોકોને આ નિલેશ સાવલિયા પાસે મોકલી આપતા નિવે નિલેશ સાવલિયા પછી આવા માણસોનો ડેટા એ લોકોના પૈસા લઈને દિલ્હી અને હરિયાણાના ત્રણ માણસોના નામ અત્યારે અમારી સામે આવેલા છે જેમાં એકનું નામ છે કરણ બીજું છે મનોજ કુમાર અને ત્રીજું છે રાહુલ સૈની આ લોકો પાસે મોકલી આપતા હતા અને આ રાહુલ સૈ આ ત્રણ માણસો એવા છે કે જે લોકોને આવા નિલેશ સાવલિયા જેમ ગુજરાતમાં એજન્ટ છે એમ આખા ઇન્ડિયાની અંદર આવા ઘણા બધા એજન્ટ્સ એ લોકોના કોન્ટેક્ટમાં હતા અને આવા માણસોને આ લોકો સર્ટિફિકેટ પ્રોવાઈડ કરતા હતા જે પૈકી કરતા સિંગણપુરની અમારી ટીમ દ્વારા રાહુલ સૈનીની ચોવીસ તારીખે અટક કરવામાં આવેલી છે અને જ્યારે એનું ઘરનું સર્ચ કરવામાં આવ્યું ત્યારે તેની પાસેથી અલગ અલગ સાહીઠ ડિગ્રીઓ અને સર્ટિફિકેટ્સ મળેલા છે જેની અંદરથી સુડતાળીસ નામજોગ છે અને બાકીની તેર એ નામ વગરના સર્ટિફિકેટ અને ડિગ્રીઓ છે એટલે રાહુલ સૈનીને અટક કરીને એના એક તારીખ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને એની પૂછપરછ કરતાં આગળ પણ નવા તાર ઓપન થાય છે જેની અંદર દિલ્હીના અને હરિયાણાના અમુક ઈસમો છે જે લોકો આવા ફેક સર્ટિફિકેટનો ધંધો વર્ષોથી કરી રહ્યા છે અને આ લોકો દ્વારા ભારતમાં ઘણા બધા લોકોને આવા ફેક સર્ટિફિકેટો આપવામાં આવેલા છે તો આ એક સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ લેવલે એજન્ટ્સનું આખું એક સિન્ડિકેટ છે અને આના જે માસ્ટર છે એ લોકો દિલ્હીમાં અને હરિયાણામાં બેઠેલા છે જેના માટે અમારી સિંગણપુરની ટીમ અત્યારે દિલ્હી અને હરિયાણાની અંદર રેડો કરી રહેલી છે અને આ માણસોને અટક કરવામાં આવશે અત્યાર સુધી ટોટલ બસો સત્તર જેટલી ડિગ્રી અને સર્ટિફિકેટ્સ સિંગણપુર પોલીસ દ્વારા જમા કરવામાં આવેલા છે અને જે લોકો આ ડિગ્રીનો ખોટો ઉપયોગ કરેલો છે એવા બે ઈસમો છે જેનું નામ છે દીપક પ પરાસર અને હાર્દિક પાટીલ જેની સેલવાસાથી અટક કરવામાં આવેલી છે આમ અત્યાર સુધી અમે નિલેશ સાવલિયા આસિફ જીવાણી કેતન જેઠવા અમિત પરાસર હાર્દિક પાટીલ આટલા ઈસમોની ધરપકડ કરેલી છે અને હજુ પણ આની અંદર ઘણા બધા ઈસમો ઇન્વોલ્વ હોય એવું જણાઈ આવેલ છે એટલે અમારી ટીમો અલગ અલગ રાજ્યની અંદર આની રેડ કરી રહેલી છે આની અંદર એક વસ્તુ ધ્યાનમાં આવેલી છે કે આમાં ઈનો યુનિવર્સિટી અમુક છે જે ગુજરાત બહારની છે એ લોકોનું પણ ઇન્વોલ્વમેન્ટ ધ્યાનમાં આવે છે કારણ કે આ લોકોના ઇન્ટ્રોગેશનમાં એ વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે જે દિલ્હી અને હરિયાણામાં બેઠેલા ઈસમો છે એ લોકોના અમુક કોન્ટેક્ટ યુનિવર્સિટીમાં પણ રહેલા છે અને યુનિવર્સિટીની અંદર એમના અમુક માણસો રોકેલા છે એટલે એ એમના દ્વારા સર્ટિફિકેટ આપવામાં મદદ કરવામાં આવતી હતી અને જ્યારે કોઈપણ એજન્સી અથવા ફોરેનની યુનિવર્સિટી આવા સર્ટિફિકેટનું વેરિફિકેશન કરવામાં આવે ત્યારે યુનિવર્સિટી દ્વારા પણ આવી ડિગ્રી અને સર્ટિફિકેટને એ લોકો ઓથોરાઇઝ કરી આપતા હતા એટલે આ એક રાષ્ટ્રવ્યાપી બહુ મોટું કૌભાંડ છે અને સિંગણપુર પોલીસ અને અમારી ડીસીપી જોન જોન થ્રીની ટીમ માન મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી એની તપાસ આગળ કરી રહેલી છે